માંડવીનગર ખાતે આવેલ બિલકેશ્વર મહાદેવના મંદિરે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહી ગુરુનું પૂજન કર્યું. ગુરુ પૂર્ણિમા જે નિમિત્તે માંડવીનગરમાં આવેલ તાપી મૈયાના રમણીય તટે આવેલા વર્ષો પુરાણા બિલકેશ્વર મહાદેવના મંદિરે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. સવારે નવ કલાકે ઉપસ્થિત શિષ્યો દ્વારા ગુરુ વિષ્ણુ પ્રસાદ દેવાનંદજી સ્વામીનું પૂજન કરી ગુરુશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. મોટી સંખ્યામાં શિષ્યગણ ઉપસ્થિત રહ્યા હતા. બપોરે બાર કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શિષ્યએ પ્રસાદ લઈ ધન્યતા અનુભવી. તો આ પ્રસંગે માંડવીનગર ભાજપ પૂર્વ પ્રમુખ, મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી, મગનભાઈ પટેલ, હસુભાઈ પટેલ, માંડવીનગર ભાજપના મહામંત્રી સ્નેહલભાઈ મોઢેરા, પ્રિતેશભાઈ રાવળ, કનુભાઈ પટેલ, ઉપેન્દ્રસિંહ ખેંગાર, માંડવીનગર ભાજપના હોદ્દેદાર તેમજ મોરચાના હોદ્દેદાર મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહી ગુરુનું પૂજન કર્યું હતું.
હરિહર. આજનો દિવસ બિલકેશ્વર મહાદેવ સ્થળે ગુરુ પૂર્ણિમાનો દિવસ ભવ્ય રીતે લોકોની હાજરી અને મહાપ્રસાદની વ્યવસ્થા, લોકોને ખૂબ લાભ લીધો છે. આ પ્રસંગે બધાને ખૂબ ખૂબ હું આભાર માનું છું. આ બધા લોકોએ હાજરી આપી. શહેરના જે મુખ્ય નામચીન માણસો છે એ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી છે. ખૂબ આનંદની વાત છે, ખૂબ પ્રસન્નતાની વાત છે. જય.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.